ઉપલેટા પથકના પંચ્યાસી ગામની ગરીબીની ત્રણ હજાર વાળાઓને ભોજન કરાવતું ઉપલેટાનું સેવાભાવી વ્યાસ દંપતિ દર વર્ષે માતાજીની નવલા નોરતામાં જગદંબાનું સ્વરૂપ ધારણ કરી ગરબે રમતી બાળાઓને ભોજન કરાવવી રહ્યું વ્યાસ દંપતી સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ જીગ્નેશભાઈ વ્યાસ પાલિકાના ઉપપ્રમુખ જીજ્ઞાબેન વ્યાસ પરિવાર દ્વારા આ સેવા કાર્ય વર્ષોથી ચાલી રહ્યું છે નાની નાની બાળાઓને ભોજનમાં પંદર જેટલી જુદી જુદી વાનગીઓ પીરસવામાં આવે છે જેમાં ઇડલી મન્ચુરિયન પાણીપુરી મેંદુવડા મીઠાઈ આઈસ્ક્રીમ જેવી બાળાઓને ભાવતી વાનગીઓ પીરસવામાં આવે છે તમામ પ્રસાદ લેવા આવતી બાળાઓએ સૌપ્રથમ વ્યાસ પરિવાર દ્વારા કપાળે કુમકુમ તિલક કરી માતાજી સ્વરૂપે આવકારવામાં આવે છે ત્યારબાદ તેના પગલાંનો અંગૂઠો પકલાવી તેને ચરણ સ્પર્શ કરવામાં આવે છે બાદમાં બાળાઓને સહુ સમૂહમાં બેસાડી ભોજન કરાવી ગિફ્ટ પણ આપવામાં આવે છે વ્યાસ પરિવાર કર્યા સેવન કાર્યોને બિરદાવવા શહેરના વિવિધ સમાજ શ્રેણીઓ અધિકારીઓ પણ હાજર રહે છે ગઈકાલે ત્રણ હજારથી વધુ બાળકોને ગરીબ ગરીબી મંડળના કાર્યકર્તાઓ તેમજ વિવિધ સમાજના પ્રમુખો સામાજિક સંસ્થાના આગેવાનો ભોજન પ્રસાદ ગ્રહણ કર્યું હતું આ કાર્યને બિરદાવવા માટે ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા ઉપ પૂર્વ ધારાસભ્ય છવનભાઈ સુચિત્રા પાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા ડેપ્યુટી કલેક્ટર જી એમ મહાદુયા પત્રકાર મિત્રો હાજર રહ્યા હતા આંતક વ્યાસ પરિવાર દ્વારા વિવિધ સૌ જેટલા સમાજ શ્રેષ્ઠીઓ ફુલહાર કરી સાલ ઉડાવી સન્માનિત કર્યા હતા વ્યાસ મહાદેવ દેવોના દેવ મહાદેવ તથા મા જગદંબાની અપરંપાર કૃપાથી છેલ્લા ત્રીસ વર્ષથી આપણે ઉપલેટા શહેર તથા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારની તમામ ગરબી મંડળની બાળાઓને પ્રસાદનું આયોજન કરીએ છીએ એ જ રીતે આ વર્ષે પણ ભવ્યથી ભવ્ય અને દિવ્યથી દિવ્ય માતાજી અને મહાદેવના આશીર્વાદથી આજ રોજ પ્રસાદનું આયોજન કરેલ હતું તેમાં બાળાઓને ભાવથી દરેક પ્રકારની અલગ અલગ આઈટમ જમાડવામાં આવેલ હતી અને દરેક બાળાઓને વોટર બોટલ તથા અર્થદાન આપવામાં આવેલ હતું માતાજીની અને મહાદેવની દયાથી છેલ્લા ત્રીસ વર્ષથી બસ આવાના આવા કાર્ય કરવાની પ્રેરણા આપે એવી માતાજીને પ્રાર્થના આખા વર્ષની અંદર ઘિહર ઉપર પણ આપણે પંદરસો દરિદ્ર નારાયણ લોકોને તથા ગ્રામ્ય વિસ્તારમાં ગીત કરીએ છીએ દર પૂનમે બાપા સીતારામની મઢોળીએ બટું ભોજન કરાવીએ છીએ ઉનાળામાં છાસ વિતરણ ચપ્પલ વિતરણ ચોમાસામાં તાલપત્રી વિતરણ શિયાળામાં ધાબડા વિતરણ એવી રીતના દરેક સમય પ્રમાણે અને તહેવાર પ્રમાણે દર શિવરાત્રી પર પણ મહાભરાડ નું આયોજન આપણે કરીએ છીએ બસ દેવોના દેવ મહાદેવ તથા માતાજી તથા મારા જીવતા જગતા દેવ એટલે માતા પિતાના આશીર્વાદથી આવાને આવા કાર્ય કરતા રહીએ અને આજ રોજ ઉપલેટાની તમામ સામાજિક સંસ્થા તમામ સમાજના અગ્રણીઓ તમામ સમાજના આગેવાનો અમારા કાર્યમાં સહભાગી થયા તે બદલ તમામનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ ન પાર્વતી મા દે આર મા